હા શા વરસાદ આય આય કરે છે ને પાણી ખેતરમાં ભરાઈ જા ભરાઈ જા કરે છે. આ આજુબાજુ વાળા કીધે પાણી ઓમ કાઢવાનું ઓમ કાઢવાનું, મારે શું પાણી કાઢવાનું? આ પાણી કાઢવા ગયો તો છોકરા બોકરા કોઈ કરતા નહીં ને હું ખેતરમાં ઘેર જવા દે મને તો તે ડોશીને ખાવા બાવાનું બનાવ્યું હોય તો ખાઈ બેન પાછો આવું છું. લાલ્યા, આટલો બાટલો લાય,
હા બાપા, હા લાવો.
પાણી બોણી ભરતાય.
ભરતો બાપા, લો બાપા.
તારમાં જો થઈ જા લાલ્યા,
એ કાળુભા ખેતરમાં સાલ લેવા જઈ,
રોધીને જઈ શક રોધવાનું છે?
રોધવાનું તો બાકી છે. પડી છે બાપા, લાવો.
લેતા ચા તો પીએ. અમે હેતર બેતરમાં જવાનું રાખો, હેતરમાં પાણી જેટલું ભરવાનું છે.
પણ મને તો બાપા જોર આવે છે હેતમ જવાનું.
લે અમે પોણી પોણી જોઈએ આપે ને હેતરમાં કેટલું ભરવાનું છે.
હજી જવું બાપા ઓટો મારવા.
હા, ઓટો બોટો માર્યા છે. હલે સગન, તે જે આવ્યો બે
હા પૈસા બા, હા શાકભાજી લેવા ગયો તો. શાકભાજી કેટલી મોંઘી છે, કંકોળો લેવા ગયો તો બસો રૂપિયાના અઢીસો રૂપિયા કિલો છે. ના તો આમ જઉં તો વેણતા આવું શકતી.
મારા હેતરમાં છે કંકોળો. હું કાલ અત્યારે જોઈ આવ્યો છું તે કંકોળો જેણો જેણો હતો તે કાલ બાલ ઓટો મારજે, આજ તો જે હોય એ કરજે.
હમ
ખેતરમાં ઓટો મારે તો કંકોળો થયો હોય એટલો તો.
હા રડો, કાલ આવ્યો પછી બા.
હમ ચા બા પીવી છે?
ના ચા નહીં પીવી.
પોણી બોણી યાર છોકરા.
બતાવો બાપા.
તબિયત પાણી જેવી છે
આ હેતરમાં જઈને આવ્યો, હેતરમાં પાણી ભરાઈ ગયો છે તે અમે પાણી આ લાલજોને કાઢવા બાઢવા જતા નહીં અને મજૂરી કરતા નહીં. એમાં આટલી ઉંમરે મજૂરી કરવી પડે તો શું કરીએ?
તમને? લાલ્યા તું આમ કર યાર,
પણ છગન કાકા, મને તો હેતરનું કામ ગમતું નહીં. પણ
આટલી ઉંમર મજૂરી ના કરે એમ તું કરી યાર, તું કરી એવડો છે ને,
પણ છગન કાકા, મને તો ગમતું જ નહીં હેતરનું કામ હમું કરવું.
એવું ના ચાલે ને.
તો બાપાએ કીધું છે હજી ઓટો મારું હેતરમાં.
હા એમ હા લેવડો પછી આપણે બેવા તા ને હું જો કાલ સવારે ઓટો માર્યો તા હો.
હાર હાર ઓટો મારજે સર.
હા હા હા. પછી બા કહેતા હતા તે કંકોડો વેણી દેજે, મારે હેતરમાં શું તે લાજે જોવા દેજે, હોય તો લેતો તો શાક કરવા. કંકોડો તો શું શું નહીં, પશુભાઈ બકાવતા હતા શું છે? પશુભા કે કંકોડો છે પણ તો એકલા વેલા છે, શું દેખાતું નહીં એક કંકોડો. પશુભા વેણી ગયા શું છે હજી કર? આ ડોહો જુઠ્ઠો લાગે છે. વેળો મને તો જવા દે શોખ વડનગરથી શાકભાજી લઈ આવું તા શાક થાય એવું.
અરે સગન, કંકોડો બંકોડો વેણને આવ્યો?
હું પૈસા તમે યાર મને ખોટો ધક્કો ખવડાવ્યો.
હા,
એ તમે એક કંકોડું નહીં, એકલા વેલા હતા.
આ હેડજે,
હું યાર જે કોઈ નહીં એનો મને શું લીધો એ તમે?
એ તમે લીધો છે એને હાલ. અરે હાલ જ હેડ્યો આવું છે હજી.
અરે કોઈ નહીં, એકલા વેલા છે.
હું હેડ હું બતાવું કંકોડો કેટલો છે.
હળો તા
લે હેડજે, હું બતાવું, જોજે કંકોડો કેટલો છે. હતો હોય તો
બતાવો બતાવો. આ બધી વાડે હવારે તો હું
આ વાયકાણા તો આદમી ભાડ્યો તો કંકોડો વેલા હોય છે એટલા જોજે.
આ તમે કીધું પ્રમાણે બધું હું જોઈને જોઈશ છું.
આ
જોજો વેલા વેલા રમણ ભમણ કઈને આવ્યો છે, કઈ કંકોડું દેખાય?
લે આ
તમે તમે વેણી દો છો પછી મને મોકલો છો.
લે આ હું તો વેણી નહીં ગયો. આ કંકોડો વેલા ને વેલા કને તોડી નાખ્યા છે શીખર.
આ જોયો જોઈ સર કંકોડું એ છે કઈ?
લે આ તારી કંકોડો તો વેણી જ લાગે છે.
પછી યાર હું તો કાલ શાક વગર રહ્યું. તમારા વિશ્વાસ વિશ્વાસ તમે કંકોડો એ કઈ
લે તારી લે કંકોડો તો આ વેણી શિયો જાય છે, મારે પકડવો પડશે. આ વેણી જાય એનું વર રાખવી પડશે. આ કંકોડો
હું કહું તમે વેણી ગયા હોય યાર
આ કંકોડો વાળાને પકડવો પડશે, મારે વર રાખવી પડશે એમ. હાર છોકરા તાને ગોમવાની લાઈ લેજે,
તો તને વેણી કોણ જાય તમારે?
મારે આમ આ હોગવો પડશે. કોઈક કંકોડો તો વેણી જાય છે,
હા તો તને ચોકી કરો,
આ શોખી કરવી જ પડશે.
ચોકી બોકી કરો.
નો કંકોળો ખાવાની મજા આવી જાય. હું ત્યાં આજે વળી પાછો ઓટો મારવો છે. પશુભા હોય પેલા જોવું પશુભા શું કે નહીં.
મને લાગે છે ચોર આવશે.
આવશે જ કે આ તો બે ત્રણ દાડા થઈ ગયા છે. અમે આપણા ખેતરમાં કંકોડો છે, આજુબાજુ જ છે, કંકોડો છે નહીં. આપણો કંકોડો ખાય ને તો બીજી વખત આવશે જ, આયા વગર રદ નહીં. અને આજ નક્કી મને ખબર છે કે ચોર આયા વગર નહીં રહે. આવવાનો તો મારો તો મારા પેલા સગન છોકરા હારી બનવાનું થયું. આજ તો એને મારો કેવું.
આજે કંકોળો અને પશુભાઈ દેખાતા નહીં. આજે પાછું વાળી જવું પડશે વેણવા. આજ તો ત્રણ ચાર દાડા થઈ ગયા છે. આજ કંકોળો પાછો તૈયાર થઈ ગયો. એટલે પેલા લાઈન જોતો જોતો જાઉં.
આ કંકોડો સીતો ખરા લાઈને વેણી લઉં બધો. પશો ભાઈ આવું ના નક.
એટલે શોમલા તું તને એકણા કંકોડો વેણી જાય ખબર નહીં પડતી કીધા વગર.
તું
અલ્યા પછા ભાઈ, હું તો આજે જ આવ્યો છું.
આજ આવ્યો પણ મને કીધું હોય તો હું થોડો ના પાડવાનો હતો તને.
અલ્યા હેતરમાં નીકળ્યો તો તે લેતા હોય યાર.
અને કાલે પેલા
અલ્યા પછા ભાઈ, હું નહીં આવ્યો યાર.
અલે તને રોજ વેણી જાય છે, કંકોડો કોણ વેણી જાય છે?
એ તો મને ખબર, હું તો કાલ નીકળ્યો તો થોડો વેણી લાયો.
આ મારા પેલા સગન નું જુઠ્ઠું બોલવું પડ્યું મારા ઈકણ એવું કેવા.
કંકોડી જ નહીં કોઈ, તમારી જ કંકોડી અમે વેણતા હું વાત કરો છો.
બાપા બે તે મેકી દે, ઊંચા વાતથી વાત કરું છું વાતો.
આ મને તો ઠોકાઈ.
અલ્યા પછા ભાઈ ઉભા રહો કર્યા. અલ્યા નહીં આવું લ્યા.
હું છું લે પૈસા.
આ કંકોડો તને વેણવાનું કીધું તો તે આ વેણી જો જોજો કંકોડો,
અલે હા, મારે
આ કંકોડો વેણી જો વેણી જો. અને મારા
મારે શાક કરવાનો તો તું એને ખબર નહીં પડતી. હારો ચોર હતો.
અરે અમે નહીં આવું યાર.
એ બજારમાં લાવો એટલે ખબર પડે.
મારો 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 મારો, પકડો, નાઠો
બજારમાં ની લાવો તો ખબર પડે.
પણ બજાર
નાઠો મારો મારો.
નાખો નાખો નાખો. બોલો.
હા છે પછલા ને સગન ના છોકરો એ બધો મારી કેળ્યો ભાઈ નાખી. અમે કદી કંકોળો ખાવા નહીં જવું કોઈના ખેતરમાં. આપણો તો ગોમમાંથી લાઈન ખાઈ લેવાનો. કેળ્યો ભાઈ નાખી મારી.